પોરબંદરમાં લોહાણા સમાજના વેપારીને ગાળો દઈને સમગ્ર જ્ઞાતિ વિશે અભદ્ર શબ્દો બોલનાર જામનગરના પિતા પુત્ર સામે અંતે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. ત્યારબાદ રઘુવંશી સમાજની ઉગ્ર રજૂઆતને ધ્યાને રાખી પોલીસે જામનગરના આ પિતા પુત્રને ઝડપી લીધા છે. પોરબંદરના જલારામનગર ખાતે રહેતા અને બેકરી ચલાવતા તન્મય લલિતભાઈ કારિયા નામના યુવાને નોંધાવેલી પોલીસ ફરિયાદ મુજબ તેને બેકરીના ધંધાના હિસાબે જામનગરની રાજ શિવશક્તિ બેકરીમાંથી બ્રેડ અને કેક જેવી બેકરી પ્રોડક્ટ મંગાવવાની થતી હોય છે. ત્યારે છેલ્લા 3 મહિનાથી આ વેપારી પાસે મંગાવી તેનું પેમેન્ટ પણ કરી આપ્યું હતું. તેમ છતાં વેપારી મનુભાઈ અને તેના પુત્ર હર્ષ દ્વારા તન્મયને ફોન કરી પેમેન્ટ બાકી હોવાનું જણાવતા તન્મયે પોતાને કોઈપણ જાતનું પેમેન્ટ આપવાનું થતું ન હોવાનું અને સ્ટેટમેન્ટ મુજબનું પૂરેપૂરું પેમેન્ટ ઓનલાઈન કર્યું હોવાનું જણાવ્યું હતું, જે ચેક કરી લેવા અને તેમાં કોઈ ભૂલ હોય તો પેમેન્ટ કરી આપવા તૈયારી બતાવી હતી, પરંતુ આ રીતે વારંવાર હેરાન ન કરવા જણાવ્યું હતું. ત્યારે હર્ષ તેમજ તેના પિતાએ જેમ તેમ ગાળો કાઢી તન્મયને મારી નાખવાની ધમકી આપી હતી. એટલું જ નહીં, સમગ્ર લોહાણા જ્ઞાતિ વિશે પણ જેમ તેમ ગાળો આપીને ધમકાવ્યો હતો અને porbandar વિશે પણ ગાળ આપી હતી. ત્યારબાદ રઘુવંશી સમાજના આગેવાનોએ આવેદનપત્ર આપી આ શખ્સોની સામે ઉગ્ર કાર્યવાહી કરવા માંગ કરી હતી, જેને લઈને જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજાના આદેશ મુજબ પોલીસે બંને સામે ગુનો નોંધી બંને શખ્સોની ધરપકડ પણ કરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.